રાણીકા વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા પાંચ ઈસમોને ગંગાજળિયા પોલીસે ઝડપી લીધા. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે રાણીકા વિસ્તારમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા રિયાઝભાઈ ઉર્ફે રીજુભાઈ નિસારભાઈ અંજવાણી તેમજ મોહમ્મદ શકીન શેર મોહમ્મદભાઈ સોલંકી, કાદરભાઈ ઇસ્માઇલભાઈ મેમણ, જુસફભાઈ ઇબ્રાહીમભાઈ શાહ અને મહેશભાઈ ધરમસિંહભાઈ વાઘાણીને રોકડા રૂપિયા 11,280ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.